બનાવની પ્રાપ્ત માહિતી અનુસાર અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન માહિતી મળી હતી કે અંદાડા વાંદીવાડા રોડ તરફથી માંડવા તરફ એક પિકઅપ બોલેરો નંબર GJ 16 AV 6981માં આધાર પુરાવા વગરનો ભંગાર લઈ જવામાં આવેલ છે. જેની માહિતીના આધારે પોલીસે માહિતીવાળી જગ્યા પર વોચ ગોઠવીને માહિતીવાળો બોલેરો પિકઅપ આવતા તેને રોકીને તલાશી લેતા તેમાંથી એક ઈસમના નામે પ્રદીપભાઈ જવાહરલાલ ચોરેસર નાઓને ટેમ્પોમાં ભરેલ ભંગાર સાથે પૂછપરછ કરતા કોઈ સંતોષકારક જવાબ ન આપ્યો હતો. તેમજ લોખંડના સળિયા કોઈ જગ્યાએથી ચોરી અથવા છલકપટથી મેળવી હોવાનો પ્રથમ દ્રષ્ટિએ મેળવ્યું હોવાનું માલુમ થતાં પોલીસે ટેમ્પામાં ભરેલ લોખંડના સળિયા, જેનો આશરે વજન 1860 કેજી, જેની કિંમત રૂપિયા 55,800 તેમજ બે મોબાઈલ ફોન જેની કિંમત 10,000 તેમજ બોલેરો પિકઅપ ગાડી જેની આશરે કિંમત રૂપિયા 3 લાખ ગણીને કુલ 3,65,000નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. રિપોર્ટર રવિ સૈયદ, TAHELKA NEWS, Ankleshwar.